નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલ સમી સાંજથી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. પવન ફૂંકાતા રોડ પર ધૂળની ડમરીઓ ઉડી હતી. ત્યારબાદ વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો. વાવાઝોડાના કારણે વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મકાનના છાપરા અને હોર્ડિંગ્સ પણ ઉડ્યા હતા, તેમજ અનેક જગ્યાએ વૃક્ષો પડવાના બનાવો પણ સામે આવ્યા હતા. વાઘોડિયા તાલુકાના વલવા ગામે મકાનોના છાપરા પણ ઉડ્યા હતા. મકાનોના છાપરા ઉડતા મકાન માલિકોને ઘરવખરી વરસાદના કારણે પલળી જતા નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી બાજુ વાવાઝોડાના કારણે વાઘોડિયા તાલુકાના કેટલાક ગામોમાં કેળ, બાજરી, મકાઈ સહિતના પાકોને નુકસાન થવા પામ્યું હતું. વાઘોડિયા જરોદ રોડ પર મોટું ઝાડ ધરાશાયી થતાં જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે બારોટ પોલીસ સ્ટાફ સાથે રોડ પર ધરાશાયી થયેલા વૃક્ષો તેમજ હોર્ડિંગ હટાવવાની કામગીરીમાં લાગ્યા હતા. બોલેરો ગાડી ચાલકને શરીરના ભાગે કાચ વાગતા જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે બારોટ દ્વારા પોલીસ વાનમાં બેસાડી સારવાર અર્થે જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા. જરોદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં વાવાઝોડાના કારણે વૃક્ષો તેમજ હોર્ડિંગ્સ રોડ પર પડવાના કારણે રોડ પરથી પસાર થતા વાહનો સાથે મુસાફરોને કોઈપણ પ્રકારની સમસ્યા ન સર્જાય તે માટે જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે બારોટ અને તેમના સ્ટાફ સાથે ખડે પગે રહી વૃક્ષો તેમજ હોર્ડિંગ્સ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે બારોટ અને તેમની ટીમની સરાહનીય કામગીરી જણાઈ આવી હતી. ધર્મેન્દ્ર ભાટિયા, તુફાન એસબી ન્યૂઝ, વાઘોડિયા.